હાલો, રામ રામ સીતારામ ને હર હર મહાદેવ. કી છે બધી મજામાં દઈએ. હું આજ વહેલો ઉઠ્યો, કીધું મારે મજૂર તેડવા જવાનું છે કડસી. તે હાથને વી થઈ, એક ભીંસને દોવા લીધી ને એક ભીંસમાં માં દોવેલી છે. હાલો તો હું તેડવા મજૂરની પહેલાં હે તો માંડે ગયું હાથ મૂકી. હાલો તો હું નીકળે. હાલો તો હું કડસીથી ભાગી ગયો મજૂર તેડે. હારવાનું ચાલુ કરી દીધું. અટાણામાં બે કંઈક મોટલી નાખેવા કા બે ભરીને રાખી તો ખોટી થવું પડે નહીં, કંઈ ક્યાં ભરાઈ જાય તાત્કાલિક. પોલો છે લાંબો, બહુ વાર લાગે. મેં તો ખડકે દેખ્યું, મારે ઊભવાનું છે, એની વાત જોવે કે કાર આવે એ આપણો વાળો આખે આખું. સુમાં આમ ખડ વાઢવા આવતા હતા ને ના ચાલો દેશી ગામડાઓની સાણા ઉબલે ઉબલે રહેલા બે મોટલી લઈને. હાલ તો એની જવા દી ને આપણી ખડકેલી એ આવે તા.
હલો સીતારામ ને જય શ્રી કૃષ્ણ. કે હે બધાય મજામાં?
આ જો
હાલો તો જો મી હે ને આ ઝીણકું કે એક મિની કિચન બનાવી લીધું. મિની કિચન કા કિચન સોરી. જો આ તેલ મૂકી દીધું બકડીમાં, ચૂલો આપણો ફૂલ છે ને જો આ આજનો દિવસ છે, આ બધી થોડીક સુવિધા આજનો દી કરી લીધી. ઠીક હે ને બોર્ડર વાર ભાઈ આવ્યો નથી નાખવા એટલે આજે આવી ગઈ ને શિયાળ વધારે કરવાની છે ને તો આ કલાક ને સોખી હતો ને હરખી હતો ને બધું હતું. તો જો તેલ થઈ ગયું મારે, મજા આવે હો રાંધવાની.
હમ
આ બધું તો ઘરમાંથી રહોડામાંથી તૈયાર કરીને લેવી હતી ને આમ બકડીને તેલ નાખીને રાઈ જીરું નાખીને આ લેવી હતી તે વાકડી સમકારો બોલાવી દે ને પછી ઠામ ને માડાવરું કામ કરી એ જમા જો ડેલાની હાલત હવે એની ફરિયાદ વાયરા પણ જેની પાસે ત્રણ ટમેટા પડ્યા
જો ઓલો ભાઈ સટ્ટો માર્યો માંડવિયાનો. ના ન દેખાય એના ખૂંદે ખૂંદે ને ભરે.
ને જો આ કાલે સાફ નીકળ્યો હતો એટલે આ બધું હા તમે જરાક ઇગ્નોર કરજો, અમારે પરવા નતા એ બધું સાફ કરવાનું ઠીક આ નીકળ્યો હતો
સાપ સાપ ની હરફ ની કીધું. જો અમારે આવે મોટલી લઈને.
કે છે તમારી યુટ્યુબમાં ચેનલ સબસ્ક્રાઈબ કરી દો.
હમ
આપણું તેલ થઈ ગયું, જો રાઈ ફૂટે. આ ઘંટીનો બોર્ડ હે. મારે રહોડું મિયા કરવાની માંગ કરી હતી પણ મારી માંગ પૂરી ન થઈ.
ન થાય પૂરી.
મેં આ સુલો લીધો ગેરંટી વાળો, મેં એક દી કેતા ભૂલી ગઈ, વાપરાઈ લીધો કાર્ડ વાળો.
હમ લીધો એ લેવા વાપરવાનું જ હોય.
હમણાં નવો એક સુલો, બે સુલા ભાંગી નાખ્યા.
હમ
ભાંગ્યા એટલે મેં હાસુ કા ભાંગ્યા ને તું હા ભાંગે પડ્યો.
હાલ તો આપણે મારે જવું વાડે ખડ મજૂરી નાખી હવે ગયા એક એક આખા. હા, ધીમો કર ને જવા ને કપડે.
તેલ થોડુંક વધારે થઈ ગયું.
હમ ને આ લુવાન છે ને કોરે કાપે છે, પીને કાપે છે ન લુતી.
એ તો મને ખબર છે.
ઈ પછી ઝાર કાર ઠરે જાય એ પછી.
ઠરેક તો તાર ન નુવાનું, ઉત્સવ રાખ ફોન, હેડફોન જ રાખવાનો.
હમ ને કે પછી છે ને ઠરે જાય એ પછી ભીને કાપે લુવે, પછી કોરે કાપે ફેરવે નાખવાનું. ધકતે ધકતા આમ ન ફેરતી, નકર કાચ ફૂટે રહે.
જરાક વાર તેલમાં સડવા દા અને પછી પાણી નાખી એક ગ્લાસ જ નાખવો પાણી કી કે રીંગણા છે કુણા માખણ ને રીંગણા સળાઈ જાય ને આમ થોડા ઘરના ઉતાર્યા બે ત્રણ.
હમ
હમ
હા, તો એનું શાક છોડવા દઈએ ને આપણે જઈએ વાડે.
ને જગે નહીં એક ઈ મજા.
એ ન હમ એટલું તળિયું જ તપ્યું હોય. હાલો તો થઈ જાય.
મારા જીવા ગેસમાં કારા કુતામાં રહી ત્યાં સોટે રહી આંગળી કેટલી ફેરે ધગા રાંધતી હોય તાર
હમ હા, એ તો હરખમાં છે ફૂલ.
કા વરખમાંથી મને ઝુમણું ન કઈ કરાવે.
રૂમણું નું કરાવી દીધા, રૂમણું જ કહેવાય એક જાતનું. એ મોં બી ખબર પડે હરખના. હાલો તો મારે જવું વાહ વાડે, મારે વાડે જવું.
આજ આજ પાછા મારે મલક વરખ. હાલો તો હેને વાગે ગો એક અને અમે બપોરા કરવા બેસીએ. જો ઓલા ભાઈઓને ખાવાનું દેવાની હતી બધું તૈયારી કરા. સાય એક નાખવાની બાકી છે, બીજું તો બધું આવે ગયું. સાય હું આપે દા, એ આવે તો એની ખાવા આપી દઈએ, પછી અમે ખાવા બેસીએ જાયતી.
સાહેબ મેં ટોપડી નાખી સાહેબ ને શાક ને રોટલા ને અથણા ને એ વાવે એટલે એને ખાવા આપી દઈએ, પછી અમે ખાવા બેસીએ.
હા, તો અમારે કઈ રૂંઢાનો વીડિયો ઉતર્યો ને માંડવી હરાઈ ગયું ને હું કહ્યું ત્રણ સાડા ત્રણ વાગે ને મંજુ ખોળ વાટે જોવો બે વારો નીકળે ગો, બે દિવસે કઈ બી વારો નીકળે જાય. હમ ટૂંકા કરી નાખ્યું ને. મંજુ એક વાત કે લાઈટ વહી ગઈ હતી, આગળ આવી.
આવી પાછી
હમ
ખડાઈ જોવો અમારું કવડું છે.
હમ હમણાં વાઢા રાખીશું. હાલો તો એને વાઢવા દઈએ.
બહુ જાજુ ઓલું ન કરતો ને પાછું નાખી લઈ જશે.
હમ એને વાઢવા દઈએ ને આપણે ઉપર ઘૂમર મારી. તો અમારે શિયાળાની ફેવરેટ વસ્તુ બને અડીદિયા. અમારે એક્સપર્ટ છે અડીદિયામાં તો બનાવવામાં. હું આ કઈ ખેતીથી આવ્યો ક્યારો વાળે ને અમારે જેની જો હા આવે છે પાસે કે નાખો મણી ઝટ ઝટ નાખો મણી. જોઈએ હતા ખાધે કેવા મસ્તી ન થાય.
મસ્તી ના થઈ ને કાઢી હતા.
હમ
જો હેવરાતો સોર થઈ ગયો.
રેડી રાતો સોર
નાખે દે ખાંડ નાખે છે ભગત.
હા ચાલો હું ખાંડ નાખી દઈ એને મમાની. હાલો તો અમારે અડીદિયા બને ગયા, એક સોકી ને એક હતરા બે કિલોના કર્યા.
હેવાની મૂકાય છે ઘરમાં હો.
હા
હવે પગ.
જો ભગત કારીગર બને ગયો ની
હમ
ને ઘી જામે ગયું ઉપર યાર હોય ને એટલી. વાહ, કારીગરમાં કાંઈક રહેવું જોઈએ. ને ભગત અટાણ જો નાહી ધોઈને તૈયાર થઈ ગયો, પાણી ડૂબતી અટાણે નાહ્યો સાડા આઠ વાગે, હિંમત વાળો છે,
આવો તો ખરી ને. હમ
ટાઈટ નથી લાગતી એટલી. ને પાછું જો હું તો નાહીને તે સ્વેટર પહેરા, લુંગી ઓઢા ને કાનમાં બાંધેલા, એવી કલાક એક તો હું નીકળ્યા નહીં. નાહીને નાહીને એમની ફેરી કારીગર
હવે ટાઈટ જ નથી લાગતી મને, બહુ સારો નથી કારીગર વાંકા સત્ય.
મણી કારીગર બનવાનું.
આ કાં ઓલું જરાક વધારે પડે ગયું ને ત્રાહમાં એટલે એલું થાય જાડિયું, એટલે આમાં સાકુનું હાલે તો થોડું બધાને ખાવા તે બરીક.
હાલો બધે અડદિયા ખાવા.
હા, આમાં પડી ગયું હરખે હરખ્યું, જોવો. ઓય હા, હરખે હરખ્યું પડી ગયું આમાં.
હમ.
જો ભગત ખાય. હાલો બધી ખાવા. મેં તો ખાઈ લીધા ન. હાલો તો હે ને વિડીયોનો એન્ડ આપે તે અડદિયો ખાતા ખાતા.
હાલો, લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો.
યા કરી લીધો. Hello, bye bye.
Bye bye.